ઝુલા ઝુલાઈ ગયો, બેડા પાર કરાઈ ગયો, મુજી આશા પૂરાઈ, ઝુલા ઝુલાઈ ગયો. બેઠી છે. મેં તો જોયું છે હર રમવા આવ્યા ગરબો.
દોસ્તો, આપણે જોવાનું છે કે ઈ કઈ રીતનું છે, શું છે, કેમ કે અમે કોઈ દિવસ ત્યાં ગયા નથી અને કોઈ દિવસ એવો પ્રસંગ જોયો પણ નથી. એવા પ્રસંગમાં આજ અમે સામેલ થવા જઈ રહ્યા છીએ અને તમને પણ અમે લોકો બતાવીશું. જોઈ શકો છો કે બધા આવી ગયેલા છે અને જે પીઠી વિધિનો જે કાર્યક્રમ છે તે અહીં રાખેલો છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને અત્યારે નીકળી ગયા છે અમે ત્રણેય જો ગાડી લઈ, અને ક્યાં જઈએ એનું નક્કી નથી, પણ તમે વિડીયો જોશો તો તમને ખબર પડશે અને ક્યાં જઈએ છે. અને મારે તો અત્યારે બોલવામાં બહુ મિસ્ટેક થાય છે, કેમ કે મારી કુલ્ફી જામી ગઈ છે અને ઠંડી છે એટલે તો તો જો મેં કોટ ખંભે નાખ્યો અને હિંમતભાઈ જો પાછળ બેઠા છે.
ત્રણ છે એટલે થોડીક હાંકડ છે, પણ જવું પડશે અને વિડીયોમાં જોજો, કેમ કે બહુ મજા આવશે.
અને જો અજયભાઈ ગાડી આગળ,
ને મિત્રો, હું ગાડી આપું છું અને આગળ ટ્રાફિક પણ બહુ છે.
તો જો ટ્રાફિક તો થોડીક છે જો, એટલે અજયભાઈને બહુ ડિસ્ટર્બ કરવાની આપણે થતું નથી, પણ આપણે વાત કરી લઈ. પણ શું કહેવાય કે આપણે ભાઈબંધના ઇવેન્ટમાં જઈએ છીએ અને બહુ મજા આવશે અને વીઆઈપી ઇવેન્ટ છે એટલે મજા આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જો કેવો ભયાનક રસ્તો છે અને આ રસ્તો કયો છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને જો બેટા વાહ, તો આ રસ્તો જો આવો કંઈક છે સેમ રસ્તો જાણે તો તમને ખબર હોય તો કહી દેજો, આપણે કેવું નથી. અને ગાડી જોવો થાય કેટલા વાગે,
નવ સાડા નવ નો સમય થઈ ગયો મિત્રો, નવ સાડા નવ થઈ ગયા ને આપણે અલગ જ રસ્તો લીધો જવા માટેનો.
જો સુનસાન રસ્તો. તો જો અમે પહોંચી ગયા છીએ સિટીમાં અને આ સિટી તો તમે જોઈ તો કદાચ કોમેન્ટ કરી દેજો, કેમ કે જ્યારથી વિડીયો મેં સ્ટાર્ટ કર્યો ને એવાનું તમને બધી ક્લૂઝ આપું છું અને કોમેન્ટ જ માગું છું, તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો. અને જો આ છે માર્કેટ, જોઈ લેજો અમે કોમેન્ટ કરી દેજો, કદાચ વર્તી ગયા હશે આપણે વ્લોગ જોતા હોય તો. જો હિંમતભાઈના
તો આપણે ક્યાં આવવાનું?
જો અત્યારે તો શું કહેવાય કે અમે જે જગ્યાએ આવ્યા છીએ એ જગ્યા ગોતવા ફોન કર્યો છે ભાઈબંધને, તો હિંમતભાઈ ફોન લગાવે છે. હિંમતભાઈ શું થયું? તો
બસ થોડીક વારમાં આપણે લોકેશન આપી દીધું છે અને થોડીક વારમાં લેવા આવે છે, કેમ કે અમે ભાડું નથી ને ક્યાં જવાનું છે ને ક્યાં ઠેકાણે જવાનું છે એ આપણે વિડીયોમાં આગળ જોવું ક્યાં જઈશું. દોસ્તો, તમને કહું કે આજ
હિંમતભાઈને કાંઈક કહેવાનું બાકી રહી ગયું તો બોલો હિંમતભાઈ.
અને દોસ્તો, આપણે જોવાનું છે કે એ કઈ રીતનું છે, શું છે, કે અમે કોઈ દિવસ ત્યાં ગયા નથી અને કોઈ દિવસ એવો પ્રસંગ જોયો પણ નથી. એવા પ્રસંગમાં આજે અમે સામેલ થવા જઈ રહ્યા છીએ અને તમને પણ અમે લોકો બતાવીશું કે કેવી રીતનો એ જે વિધિ છે થાય.
અને ખાસ કરીને તો કહેવાનું હિંમતભાઈ કીધું એમ કે આ અમારો શું કહેવાય કે ઇવેન્ટ પહેલો થાય અને પહેલી વાર જ આ પ્રસંગમાં આવ્યા છે ને એવો મિત્ર પણ ખાસ છે.
તો
હિંમતભાઈ વાત કરે છે કે એમ કે
એ હા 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 તકુભાઈ ફોન ચાલુ છે ને, લોકેશન મોકલે છે, કેમ કે જોયું તો નથી, કેમ કે ભલે અહીં હોય પણ એ ભલે ભલે વાંધો વાંધો નહીં. હાલો
ભાઈની હિંમતભાઈની વાત થઈ ગઈ છે તો જઈ અને હનુમત બાગે જવાનું છે. ક્યાં છે આપણે જોયું નથી, જોઈએ હનુમત બાગે જઈને કેવું છે હનુમત બાગ. અને જય હનુમાન દાદા ભલું કરે. જો હનુમાન દાદા ત્યાં કદાચ શું કાંઈક મંદિર મંદિર હોય તો હનુમત બાગ પીડ્યું હોય તો હાલો જઈ અને જોઈએ આપણે. ઊંઘ આવે લે
નો થાકી ગયા.
તો હાલો ફટાફટ હાલો ગાડી આખો હિંમતભાઈ બે હાલો.
ચાલો ચાલો હાલો, એક મિનિટ, લોકેશન તો જોઈ લેવા ક્યાં કઈ જગ્યાનું છે
લોકેશન બ્લર થઈ ગયું પણ અમે અમારી રીતે તોય પોકી જાવ, તમારે કઈ જોવાની જરૂર છે નહીં કે.
ને.
હાલો તો ભાઈ હાલો અમે બેસી ગયા. હકાવો હાલો ગાડી. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ લોકેશને અને જો આવી રીતનું કઈ ઇવેન્ટ છે અને સામે છે હનુમંત બાગ અને અમારા ગોપીભાઈ આવી ગયા
કોટ ને એવું આપડા
કોટ નહીં તમે.
છે. સીતારામ ગોપીભાઈ, સીતારામ, કેમ છે?
સીતારામ સીતારામ. બસ મજામાં હો, તમે કેમ છો?
તો વાંધો નહીં, બસ મજામાં. જો અમે પહોંચી ગયા
હે
હા હો, બહુ પહેલા પૂછ્યા હો, પણ સાડા છ વાગ્યાનો હું તો વાટ જોઉં.
અને વહેલા પણ વાત કરવામાં હિંમતભાઈ જ મોડું કરાવ્યું હો.
એટલે મોડું એમાં થાય એમ હતું, કેમ કે રસ્તામાં થોડું કામ હતું એટલે ખોટી થઈ ગયા હતા.
અને કાંઈ નહીં, હાલો પોગી ગયો ગયા છીએ, હવે અંદર જઈને જોઈએ આપણે.
તો જો મિત્રો આપણે એન્ટર થઈ ગયા છે ને સરસ મજાનું અહીંયા ડેકોરેશન કરેલું છે અને આગળ જઈએ હવે. સરસ મજાનું આ બાજુ જો બધા લોકો બેઠા છે, તો મળીએ આગળ આપણે. તો આપણે
હા,
પૂગી ગયા છીએ. સીતારામ, શું કહેશો તમે?
સીતારામ સીતારામ. બસ એકદમ આનંદ.
તો કાંઈ નહીં, જો આપણે શું કહેવાય કે જ્યાં આપણે મંજિલે પોગવાનું હતું પોગી ગયા. અને ખાસ કરીને અમારા મિત્ર શું કહેવાય કે મનીષ દાદાના ભાણિયાનો આજે છે શું કહેવાય એમ તો અમને તો જો ન ખબર પડે.
આજ જે છે પણ કાલ તો આવવાનું છે.
હા યાર, કાલે પાછા ફરી આપણે આવશું.
બળવા જોડાવ તે આવવાનું છે.
આજને શું કહેવાય કે આજના આયોજનને શું કહો તમે?
આજનું આ પીઠી છે અને દાંડિયા.
તો વિડીયોમાં રહેજો ભાઈ.
તો મિત્રો અમે જે મનીષ હતા છે તે અમને ઉપરની સાઈડ જોવા લઈ જાય છે.
તમે બધા જમી લીધેલું છે?
તમે જોઈ શકો છો કે આપણે પૂરો જોવાનું છે અને નિહાળવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આજે આપણે તેની ભાણાની જનોઈ છે એમાં પહેલી વાર આવેલા છે, કેમ કે આપણે કોઈની જનોઈમાં ગયા નથી, એટલે આનો આપણે પૂરો વીડિયો નિહાળવાનો છે. અને એના અતિથિ આવેલા છે.
અને દોસ્તો, જે આ જે છે તેમના અતિથિ ગૃહ છે. તમે જોઈ શકો છો કે બધા મહેમાનો જે છે તે અહીંયા આવેલા છે અને આપણે અંદર પણ જવાનું છે અને જોવાનું છે કેવો અહીંનો પ્રોગ્રામ છે અને હું આ પીઠી વિધિમાં શું હોય છે તે પણ જોવાનું છે. તમે જોઈ શકો છો કે બધા આવી ગયેલા છે અને જે પીઠી વિધિનો જે કાર્યક્રમ છે તે અહીં રાખેલો છે. એવું સરસ મજાનો પ્રોગ્રામ જે આયોજન છે તે આજે મનીષભાઈના ભાણામાં એમની જનોય છે એટલે ગોઠવેલો છે અને આપણે આજે આવેલા છે. અને આમ જે પીઠી જે આનું જે રસમ આવતી હોય છે અને સરસ મજાનું જે અમારા મનીષ અમારે ભાઈબંધ છે ત્યાંનું આ હલ્દી ત્યારે કહેવાય કે આ કાર્યક્રમ શરૂ છે અને એમના અતિથિ પણ આવેલા છે, જોઈ શકો છો. અને બાકીના અતિથિ છે બધા નીચે છે, જમવાનો કાર્યક્રમ પણ ચાલુ છે અને હજી બધી હલ્દીની પીઠી બાકી છે, શરૂ થઈ ગઈ છે, પણ આપણે પણ આમાં ભાગ લેવાનો છે. વિડીયોમાં બન્યા રહેજો, હજી આપણે ઘણું બધું.
મોમાય મમતાળી વાગડ ધરાવાળી, મહાગડી વાળી વાચા મોઢવાળી, મહાગડી વાળી વાચા મોઢવાળી, મોમાય મમતાળી માં વાગડ વાળી. હો નવ રે નળવાના કુંભરે વાળી, નવખંડ ને જાય મારી મોમાય ગોરાવાળી. હે નવ નળવાના કુંભરે વાળી, નવખંડ ને જાય મારી મોમાય ગોરા. ઝુલા ઝુલાઈ દો બેડા પાર કરાઈ દો, ઝુલા ઝુલાઈ દો બેડા પાર કરાઈ દો, મુજી આશા પૂરયાઈ ઝુલા ઝુલાઈ દો. દો હે મુજી મઢ વાળી માડી ઝુલા ઝુલાઈ દો. હું પગપાળા આવું તારે ગામ રે આવું છે ચાચરે ચોકમાં, એ અંબે માડી રમે છે ચાચરે ચોકમાં, એ બહુચર રમે છે ચાચરે ચોકમાં.
હે મેં તો જોયું કોણ રમે, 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 મેં તો જોયું છે હાર રમવા આવ્યા, ગરબો જામ્યો છે ચાચર ચોકમાં, એ ગરબો જામ્યો છે ચાચર ચોકમાં.